સુરતની જીવાદોરી સમાન તાપી નદી આજે ગંભીર દૂષણની પીડામાં છે. પાણી સમિતિના વાઇસ ચેરમેન અને ભાજપના કોર્પોરેટર કૃણાલ સેલરે તાપી નદીની દયનીય સ્થિતિ અંગે ચિંતાજનક માહિતી આપી છે. જણાવ્યું હતું કે ડ્રોન સર્વેલન્સ દ્વારા કરવામાં આવેલા તાજેતરના સર્વેમાં તાપી નદીના 3 કિલોમીટર વિસ્તારમાં એક દારૂની ભઠ્ઠી, 3 કેમિકલના આઉટલેટ અને એક ગેરકાયદે તબેલો મળ્યા છે. આ તમામ પ્રવૃત્તિઓ નદીમાં સીધા જ ઝેરી પદાર્થો છોડે છે, જેનાથી નદીનું પાણી અત્યંત દૂષિત થઈ ગયું છે. તાપી શુદ્ધિકરણ પર કરોડો રૂપિયાનો ખર્ચ વચ્ચે તાપી નદીની ગુણવત્તા ઓછી થવાનું પાણી સમિતિ જણાવી રહી છે. પાણી સમિતિના વાઇસ ચેરમેન હોડીમાં બેસીને રાંદેર અને અઠવા ઝોનમાં દૂષિત પાણી શા માટે આવી રહ્યું છે તે માટે સર્વે કરવા નીકળ્યા હતા. તાપી નદીના 3 કિલોમીટર રેન્જમાં જ્યાં સર્વે કર્યો ત્યારે જાણવા મળ્યું હતું, એક દારૂની ભઠ્ઠી, 3 જગ્યાએ કેમિકલના આઉટલેટ અને એક જગ્યાએ ગેરકાયદે તબેલો છે, જેના કારણે તેમણે જણાવ્યું હતું કે તાપી નદીના પાણીની ગુણવત્તા ખૂબ જ ઓછી થઈ ગઈ છે. ફક્ત એટલું જ નહીં, ઇન્ટલેકવેલથી લઈ છાપરાભાઠા સુધી જ્યારે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે તાપી નદીથી તીવ્ર દુર્ગંધ પણ આવતી હતી. જ્યારે તે તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કેમિકલયુક્ત પાણી નદીમાં ઠલવાતું મળ્યું છે. ડ્રોનની મદદથી સર્વેની કામગીરી કરાઈ હતી. ડ્રોન દ્વારા તમામ કારણો જાણવા મળ્યા, જેના કારણે તાપી નદી દૂષિત થઈ રહી છે, તેની ગુણવત્તા ઓછી થઈ રહી છે. શહેરના રાંદેર અને અઠવા ઝોનમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીની સમસ્યા અંગે ફરિયાદ મળી રહી હતી. પાણી સમિતિના વાઇસ ચેરમેન કૃણાલ સેલરે જણાવ્યું છે કે રાંદેર ઝોન વિસ્તાર અને અઠવા ઝોન વિસ્તારમાં ખૂબ જ ગંદા પાણીની સમસ્યાના પ્રશ્નો ઊભા થયા છે. અમારી સમિતિની બેઠકમાં ચર્ચાનો મુદ્દો બન્યો. સમિતિના અધ્યક્ષ હિમાંશુભાઈ રાઉલજીએ આ સમસ્યા માટે તપાસનો આદેશ પણ કર્યા અને સૂચના આપવામાં આવી હતી. આ અંગે જરૂરી તપાસ કરવામાં આવે. અમારી ટીમ દ્વારા રાંદેર ઇન્ટેકવેલ ઉગત સાઇડમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું, તાપી નદીમાં પાણીની ગુણવત્તા સારી ન હોવાના કારણે સમસ્યા ઉદ્ભવી છે.
કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ રાંદેર ઝોન વિસ્તારમાં અને અઠવા ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાવ ઉઠી હતી. અમે રાંદેર ઇન્ટેકવેલમાં તપાસ કરી, રાંદેર વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે, જેના કારણે અમે બોટમાં સર્વે કરવા નીકળ્યા હતા. સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રીના માર્ગદર્શન હેઠળ અમે સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ ડ્રેનેજના ભૂટિયા કનેક્શન છે, જે આઉટલેટ નદીમાં જેનું પાણી ગંદુ પાણી આવે છે. તે સિવાય એક ચોંકાવનારું જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઇલીગલ ભઠ્ઠીઓ પણ છે, જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા ચલાવવામાં આવે છે નદીની વચ્ચોવચ્ચ ટાપુમાં, અને એ જગ્યા પર એમનું કેટલાક માછીમારો અને નાવિકોનું એવું પણ કહેવું છે કે એ જે વિષમો છે જે રાતના દારૂ બનાવે છે અને ત્યારબાદ જે દારૂનો વધેલો જે જથ્થો હોય તે નદીમાં જ નાખી દેતા હોય છે, જેના કારણે બી નદી આપણી અશુદ્ધ થાય છે.
કુણાલભાઈ, આ જે દારૂનો જે બનાવે છે, જે એરિયો છે, એ કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગે છે?
એ હાલમાં તો મને વિશેષ ખ્યાલ નથી કે કયા હદ વિસ્તારમાં આવે છે, પરંતુ ગતરોજ જ અમને માલુમ પડ્યું છે. આ વિશે અમે મેયરશ્રીને, અમારા પ્રદેશ પ્રમુખ અને જલસંચય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબને, સાંસદશ્રીને, મુકેશભાઈ દલાલશ્રીને અને ધારાસભ્યશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરશું, કલેક્ટરને પણ રજૂઆત કરશું અને પોલીસ કમિશનર પર રજૂઆત કરશું, જેથી કરીને અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પર રજૂઆત કરશું, જેથી કરીને તાપી નદી કિનારે જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે, ઇલીગલ રીતે જેટલા પણ એક્ટિવિટી ચાલે છે તેની પર આપણે દબાણ લાવીને, અંકુશ લાવીને બંધ થાય, જેથી કરીને શહેરીજનોને સારું પાણી આપી શકાય.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.